ઉરી સેક્ટરમાં સરહદ પારથી થયેલ ગોળીબારીમાં મહિલાનું મોત. બારામુલ્લા જિલ્લાના ઉરી વિસ્તારમાં સરહદ પાસેથી થયેલા ગોળીબારીમાં એક મહિલાનું મોત થયું હતું અને બીજી એક મહિલા ઘાયલ થઈ હતી. બારામુલ્લા જિલ્લાના ઉરી વિસ્તારમાં સરહદ પારથી થયેલા ગોળીબારમાં એક મહિલાનું મોત થયું હતું અને બીજી એક મહિલા ઘાયલ થઈ ગઈ હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજરવાનીથી બારામુલ્લા જઈ રહેલા એક વાહન પર મોહુરા નજીક ગોળીબારી થઈ હતી. આ કારમાં બંને મહિલાઓ બેઠી હતી. ભારતીય સશસ્ત્ર દળોએ ગુરુવારે બે પાકિસ્તાની ફાઇટર જેટ પાયલટને જીવતા પકડી લીધા હતા. અહેવાલો અનુસાર એક પાયલટ રાજસ્થાનના જેસલમેરમાં જીવતો પકડાયો છે અને બીજા પાયલટને જમ્મુ અને કાશ્મીર જિલ્લાના અખનૂરમાં જીવતો પકડાયો છે. અગાઉના દિવસે પાકિસ્તાને જમ્મુમાં મિસાઇલો અને ડ્રોનથી ભારત પર હુમલો કર્યો હતો, જેને ભારતીય હવાઈ સંરક્ષણ પ્રણાલીને તોડી પાડ્યા હતા. ભારતે ત્રણ પાકિસ્તાની ફાઇટર જેટ પણ તોડી પાડ્યા હતા, જેમાં F-16 fighter jet અને બે JF-17 fighter જેટનો સમાવેશ થાય છે.